Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે આપણે ચણાનો લોટ, ચોખાનો લોટ કે પછી સોજીનો ઉપયોગ કર્યા વગર એકદમ સરસ મજાના ટેસ્ટી અને ક્રિસ્પી ભજીયા બનાવીશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. આ ભજીયા આપણે કોઈપણ લોટના ઉપયોગ કર્યા વગર બનાવવાના છીએ. તો એના માટે એક કપ મગની મોગર દાળ લેવાની અને એની સાથે જ તમારે બેથી ત્રણ ચમચી જેટલી ચણાની દાળ લેવાની છે. બંને દાળને પાણીથી સરસ રીતે ધોઈને પછી સાતથી આઠ કલાક માટે કે આ ભજીયા સવારમાં બનાવવાના હોય તો રાત્રે પલાળીને રાખી દેવાની. તો હવે દાળમાં જે વધારાનું પાણી છે એ નિતારી લેવાનું અને દાળને મિક્સર જારમાં લઈ લેવાની છે. દાળને આપણે પલ્સ મોડ ઉપર જ પાણી ઉમેર્યા વગર સરસ રીતે વાટી લેવાની છે અને આને એકદમ ફાઇન નથી વાટવાની, થોડી અધકચરી રાખવાની છે. તો દાળ વટાઈ જાય એટલે એને એક વાસણમાં લઈ લેવાની. તો દાળને એકદમ ઝીણી પણ નહીં અને કકરી પણ નહીં એવી વાટવાની છે. હવે આ દાળ ફૂલીને ડબલ થાય ત્યાં સુધી એને ફેટવાની. દાળને પાંચ મિનિટ આ રીતે ફેટ્યા પછી તમે જોઈ શકો છો એનો કલર પણ લાઇટ થઈ ગયો છે, સાથે જ આ દાળનું મિશ્રણ પણ સરસ રીતે ફૂલી ગયું છે. હવે આમાં થોડી ઝીણી સમારેલી પાલકની ભાજી અને કોથમીર એડ કરવાની છે. સાથે જ થોડા ઝીણા સમારેલા લીલા મરચાં એડ કરવાના. તમારે મરચાંને દાળની સાથે વાટી લેવા હોય તો પણ વાટી શકાય. સાથે જ થોડું કાચું જીરું ઉમેરવાનું અને થોડા ચીલી ફ્લેક્સ ઉમેરીશું. ઓપ્શનલ છે, ચીલી ફ્લેક્સ ના ઉમેરવા હોય તો સ્કીપ કરી શકો છો. હવે અડધી ચમચી કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. હવે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાની છે. તો આમાં ઈનો, સોડા કે ગરમ તેલ કશું જ ઉમેરવાની જરૂર નથી. ફક્ત તમારે આનું ખીરું બનાવવામાં ધ્યાન રાખવાનું છે. તો દાળવડા કે ભજીયાને પણ ટક્કર મારે એવા ગોટા બનીને તૈયાર થાય છે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. સાથે જ આપણે આને તળવા માટે તેલ પણ ગરમ થવા માટે મૂકી દેવાનું. તો આ રીતે થોડું થોડું મિશ્રણ લઈને ભજીયા બનાવવાના. આ ભજીયાને મીડિયમ ફ્લેમ પર તળવાના છે, જેથી અંદરથી પણ સરસ રીતે તળાઈ જાય. જો તમે આને હાઈ ફ્લેમ ઉપર તળશો તો ઉપરથી તો આનો કલર બદલાયેલો લાગશે, પણ ભજીયા ખાવામાં કાચા લાગે. આ ભજીયા બનાવવામાં તમારે દાળને વાટવામાં ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમારા ખીરાની કન્સિસ્ટન્સી પ્રોપર હશે, સાથે જ તમે દાળને સરસ રીતે ફેટશો તો તમારા ભજીયા ખૂબ જ સરસ બનશે. તો આ રીતે તમે થોડું જ ખીરું તેલમાં મૂકશો એટલે ભજીયા સરસ રીતે તળાઈને ડબલ થઈ જશે. અત્યારે જે માપ લીધું એનાથી તમે બેથી ત્રણ વ્યક્તિને સર્વ કરી શકો એટલા ભજીયા બનીને તૈયાર થાય છે. ફ્રેન્ડ્સ, આની સાથે જ મેં ચેનલ પર બીજી પણ ઘણી બધી અલગ અલગ આ રીતના ગોટા અને ભજીયાની રેસીપી બતાવેલી છે, જેની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો ત્યાંથી તમને બીજી ભજીયાની રેસીપી જોવા મળી જશે. ભજીયા થોડા તળાય એ પછી એને ફેરવવાના છે. તમે જોઈ શકો છો હવે ધીરે ધીરે આનો કલર બદલાવા લાગ્યો છે. આને લાઇટ બ્રાઉન કલરના ફ્રાય કરવાના છે.
ફ્રેન્ડ્સ, તમને જો મારી આજની રેસીપી પસંદ આવે તો રેસીપીને લાઇક કરી આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હવે આ ભજીયા સરસ રીતે તળાઈ ગયા છે. આનાથી વધારે ડાર્ક કલરના અને ફ્રાય નથી કરવાના. તો આ રીતે ભજીયા સરસ લાઇટ બ્રાઉન કલરના અને બહારથી ક્રિસ્પી થઈ જાય એટલે એને ઝારાની મદદથી બહાર લઈને એક થાળીમાં લઈ લેવાના છે. આ ભજીયાને તમે ચટણી, દહીં કે પછી તળેલા મરચાંની સાથે સર્વ કરી શકો છો.